યાદશક્તિથી લઈ અને ડિમેન્શિયા, અલ્ઝાઇમર સુધીની મગજની તકલીફ. મગજની અંદર જ્યારે કોષો સુકાય છે, ઓક્સિજન ઓછો પડે છે, ત્યારે ઉંમર સાથે થતા રોગોમાં ડિમેન્શિયા, અલ્ઝાઇમર આવે છે. પરંતુ નાની ઉંમરથી જે યાદશક્તિની તકલીફ થાય છે એમાં શરીરમાં કેમિકલ વધે છે અને જે કામના વિટામિન મિનરલ્સ છે એ મગજ સુધી જરૂરી પ્રમાણમાં પહોંચતા નથી. આપણા મગજને ફોલિક એસિડ અને વિટામિન બીની જરૂર છે, B12ની જરૂર છે. તો એના માટે આપણે કરીશું શું? જે શ્રીફળની છીણ છે, પાલકની જે ભાજી છે, બને તો કાચી 5થી 10 પાન ચાવીને ખાવા, એ આપણને ફોલિક એસિડ સારી રીતે શરીરમાં જાય એમાં મદદ કરે છે. તડકામાં બેસીએ તો તડકાથી હિમોગ્લોબિનની ચેન સરખી થાય છે અને શરીર નામની બેટરીને કરંટ મળે એટલે આપોઆપ મગજના ન્યુરોન્સ સારી રીતે કામ કરે છે અને તડકો આપણને સેરેટોનિન આપે છે, એટલે મગજનું ઘણું બધું કામ તડકાથી થઈ જશે. પરંતુ કેમિકલ શરીરમાં વધવા એટલે શું? આપણા ખોરાકમાં અને પ્રદૂષણને કારણે હવામાં અને પાણીમાં જે કેમિકલ શરીરમાં જાય છે એને કારણે શરીરની અંદર જે રિઝર્વ વિટામિન મિનરલ્સ છે એ પણ સાચવવા અત્યારના સમયમાં મુશ્કેલ છે. અને એમાં આપણે હાથે કરીને જે બજારુ ખોરાક વધારે ખાઈએ તો એની અંદર પણ કેમિકલ આવે છે. આપણે તૈયાર ખોરાક પેકબંધ લાવીએ એને સાચવવા માટે જે કેમિકલ હોય એ પણ શરીરમાં જાય છે. તો અઠવાડિયે એક દિવસ એવો રાખીએ કે જે દિવસે આપણે અડધો કે એક દિવસ શરીરની અંદર સલાડ, ફણગાવેલી વસ્તુ, જે ફ્રૂટ્સ ખાઈ શકે એ લોકો ફ્રૂટ્સ ખાય અને પાણી વધારેમાં વધારે પીએ. જેને ભૂખ લાગતી હોય એ લોકો રોટલી, શાક કે દાળ ભાત ચોક્કસ લઈ શકે છે. પરંતુ આ રીતનો અડધો કે આખો ડિટોક્સ ડે થશે તો શરીરમાં જે કેમિકલ છે એ બહાર ફેંકવાની પ્રક્રિયા થોડી સારી રીતે ચાલશે. અને તમે મુશ્કેલીમાં હો તો એક અડધાને બદલે આખો દિવસ અથવા ત્રણ ત્રણ દિવસે એક ડિટોક્સ ડે રાખો, મગજની શક્તિ વધવાની શરૂ થઈ જશે. ફિઝિયોલોજીકલી સમજાવું છું, હજુ તમારા કે મારા જાતે કરેલી ભૂલોના લક્ષણો બાકી છે. તો આનાથી આગળ જ્યારે તમે ચાલો છો ત્યારે તમારું મન ખુશ થાય છે અને સાથે બ્લડ સર્ક્યુલેશન વધે છે. તમે જ્યારે પ્રાણાયામ કરો છો, લાંબો શ્વાસ કાઢ્યો, 1-2 મિનિટ આ બાજુથી, 1-2 મિનિટ આ બાજુથી, સવાર બપોર સાંજ કે સવાર સાંજ 5-5 મિનિટ કરો એટલે અહીં સુધી વધારાનો ઓક્સિજન પહોંચ્યો. ફોલિક એસિડ, વિટામિન B12 કે બી અને પ્રાણ તત્વ, મગજના કોષો જે તણાવમાં આવે છે, સુકાઈ જાય છે, એના માટેનો સારામાં સારો ખોરાક. પરંતુ આપણે, તમે કે હું, જ્યારે પ્લાન ન કરીએ, તણાવમાં આવી જઈએ ત્યારે શું?
તો તણાવમાં જ્યારે આવ્યા તો એમાંથી બહાર કાઢવાનું કામ દરેક માટે કુદરતનું સમયનું છે. પરંતુ આપણે હાથે કરીને દરરોજે દરરોજ જે વસ્તુઓ છે, કામ છે, એના બે છેડાને ખેંચ ખેંચ કરીએ અને 8ના 12 કલાકને 12ના 16 કલાક ઊંઘવાનો પણ ટાઈમ પરાણે મળે, તો એ વિષય મગજનો નથી, એ વિષય ભવિષ્યની આંધળી દોડનો, લાલચનો અને બીજાના વાદે દોડવાની મૂર્ખામીનો છે. તો એનો ભોગ તો દુનિયાનો ગમે એટલો મોટો માણસ, ચાહે નેતા હોય, સાયન્ટિસ્ટ હોય, ડોક્ટર હોય, ધનપતિ હોય કે મગજનો ડોક્ટર હોય, એને બનવું જ પડશે. કારણ કે મગજના ડોક્ટરના મગજના કોષોના એ માલિક નથી. આપણા મગજના કોષોના અંદર આવતા કરંટનો માલિક ઉપર બેઠો છે અને એણે જે વર્તમાન ક્ષણમાં જીવવાની સૂચના આપી છે એની અંદરથી આપણે આગા પાછા થયા તો તમે કે હું એ બીમારીનો ભોગ બનીશું. કારણ કે વારંવાર યાદ રાખો, તમે ગમે એટલો વિજ્ઞાનનો ડેટા જુઓ પણ ક્યારેય આ રોગ નહીં મટે એમ માનીને નિરાશ ન થાવ. આ માથાના વાળથી પગના અંગૂઠા સુધીનું જે પ્રાણ તત્વ છે એની ઉપર કોઈ સાયન્સનો કાબુ નથી, એ આપણા હાથમાં છે. તડકો છે એની પર કોઈનો કાબુ નથી, આપણા હાથમાં છે. અને વૃક્ષ નીચે બેસીને દિવસે ઊંડા શ્વાસ એ આપણા હાથમાં છે, એ આપણને વધારાનો ઓક્સિજન, ઉર્જા અને શાંતિ આપે છે. કરવાનું છે. અને જ્યારે ઘરની બહાર હોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે અગ્નિ, પૃથ્વી, જળવાયુ, આકાશને મોબાઈલમાં કેદ કરવાને બદલે એને ગળે લગાડવાના અને એને ખિસ્સામાં રાખીને શાંતિથી એનો અહેસાસ કરો. કારણ કે આપણે જ્યારે ઘરની અંદર પુરાયેલા હોઈએ છીએ ત્યારે પાંચે તત્વો આપણને સતત યાદ કરે છે. આપણે એની સાથે જોડાયેલા રહીશું તો આપણી દરેકે દરેક બીમારી, ચાહે એ યાદશક્તિની તકલીફ હોય કે મગજના કોષોના સુકાવાની, એની અંદર વિજ્ઞાન અને સાથે આ સીધું દેખાતું સાદી સમજનું વિજ્ઞાન મદદરૂપ થશે.